તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું. ખજુરભાઈ નો મોટો ખૂલાસો કર્યો છે અને તેવો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. ખજૂરભાઈને લઈને હાલ તમે જાણતા હશો કે ખજુરભાઈ ખૂબ જ વિવાદમાં ચાલી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં પણ ખજૂરભાઈને લઈને ખૂબ જ રોષે ભરાઈ ગયું છે. હાલમાં Kirti Patel અને ખજૂરભાઈના વચ્ચે મોટો ખુલાસો થયો હતો અને ત્યારબાદ હાલમાં Kirti પટેલે લાઈવમાં ખૂબ જ ખજૂરભાઈના મોટા ખુલાસા કરી રહી છે અને Kirti પટેલે પણ લાઈવમાં શું કહી રહી છે, તો મિત્રો, તમે પણ જાણતા હશો કે અન્નપૂર્ણા તેલને લઈને મોટો ખુલાસો કર્યો હતો Kirti પટેલે અને હાલમાં પણ Kirti પટેલે લાઈવમાં અન્નપૂર્ણા ઓઇલ તેલ એટલે કે ખજૂરભાઈના તેલ વિશે Kirti Patel શું બોલી રહી છે, જુઓ આ લાઈવમાં. અને આ વિડીયો જોતા પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટમાં જરૂર બતાવજો મિત્રો, ખજુરભાઈ સાચા છે કે Kirti Patel. તો જુઓ Kirti પટેલે લાઈવમાં શું કહ્યું છે સિંગતેલ વિશે.
યાદ રાખજે. હા, તોય ચૂપ ના થાય. અને એ તો હું રોજ કહું છું કે તમે માર્કેટમાં અન્નપૂર્ણા ઓઇલનું પેલા એવું કીધું કે મારી મિલ છે, મારું ઓઇલ છે, બરાબર, આ પૈસા મારે સેવામાં વાપરવાના છે, આનું જે કંઈ પણ ફંડ આવે ઈ. તો તમને લાલચ ક્યાંથી જાય ગઈ પર્સન્ટેજની? તમારે સેવા જ કરવી હતી તો તમને માર્કેટિંગના 20% આપતા હતા, પછી બિચારા અમે 33% કરી દીધા, તો તમારી લાલચ બગડી ક્યાં? ક્યાં બગડી?